અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર આજે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર અને પાનોલી વચ્ચે આવેલા આમલા ખાડી ઓવરબ્રિજ નજીક ટ્રક અને કેમિકલ ભરેલ ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં એક વ્યક્તિનો જીવ ગયો હતો. અકસ્માતની ગંભીરતા વધુ એટલા માટે વધી કે ટેન્કરમાંથી એસિડ લીક થવાનું શરૂ થઈ ગયું હતું, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને એસિડ લીકેજને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. અકસ્માતને પગલે નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસે કાફલો પણ ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી છે. આ વિસ્તારમાં વારંવાર થતા અકસ્માતને કારણે સ્થાનિકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.